અમે લીધી તો ખરા. કોણ? પોપટ આવશે. હાલો, નહીં આવે. પોપટે ચેન્જ થાય મારે. હા.
આપ જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો કે સ્થાનિક પોલીસ છે તેમના દ્વારા આ જે રિહર્સલ છે તે કરવામાં આવી રહ્યું છે. એટલે કે આજે સેલિબ્રિટી હોય, વિદેશના મહેમાન હોય, રાજકીય આગેવાનો હોય, તમામ લોકો ઉપસ્થિત રહેવાના છે.
કાલનું હજી કાંઈ નક્કી નથી. હું એકલો જ છું ભાઈ. કઈ શેની કોન્ફરન્સ? નેહા ધુપિયા છે. ઓ ભાઈ ભાઈ, તમે તો અંદર રાખો ભાઈ.
साइड में जाए।
થોડા સાઈડ.
दादा हो गया, हो गया। थोड़ा पीछे से तो डैमेज हो जाएगा किसी।
ઓ ભાઈ,
साइड साइड सर, अंदर हो जाइए। जाओ, गाड़ी में बैठ जाओ, जरा जाओ।
દીદી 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 યાર દીદી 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 यहाँ देखो दीदी दीदी यहाँ, दीदी यहाँ देखो यहाँ। ऐसे ही होगा मंगेश। दीदी ভালো আছে, ভালো।
अरे यार, क्या कर रहे हैं?
Sir sir.
Centre centre.